આમ તો તમે જ્યાં જઈએ ત્યાં એવું કહીએ કે ગાંધીનો અને સરદારનો ગુજરાત આજે ખરેખર જ્યારે સરદારની ભૂમિમાં જ આવ્યા છીએ ત્યારે સરદાર સાહેબના જે વિચારો હતા સરદાર સાહેબે જે સપનું જોયું ખેડૂતો માટે ગરીબો માટે જે સપનું જોયું એ સપનું આઝાદીના વર્ષ પછી પણ પૂર્ણ નથી થયું ત્યારે આમ આદમી પાર્ટી સરદાર સાહેબનું સપનું પૂરું કરવાના ગોલ સાથે મેદાનમાં આવી છે ખાસ કરી અહીંયા નજીકમાં જયારે કરમસદ છે અને તારાપુર તાલુકાનું ગામે જયારે આપણે સૌએ મળવાનું થયું છે ગુજરાત જોડો જનસભા અંતર્ગત ત્યારે ખાસ કરી અહિયાં મંચસ્પર બિરાજમાન વિજયભાઈ હોય અશોકભાઈ હોય અને તમામ મહાનુભાવો એની સાથે જ મોટી સંખ્યામાં યુવાનો ખેડૂતો વડીલો અને માતાઓ અહીંયા ઉપસ્થિત છે ત્યારે હું રાજુ કર સ્વાગત કરું છું અહીંયા ગામમાં આવીને મેં જોયું કે ખરેખર ગુજરાતમાં બદલાવ લાવવા માટે થઈ અને મેં સૌરાષ્ટ્રમાં જોયું આદિવાસી બેલ્ટ ની અંદર જોયું મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાતના પ્રવાસો કરીએ ત્યારે જોઈએ છીએ કે લોકોને પરિવર્તન માટે ઉતાવળ છે ક્યાંક ને ગરીબો છે એવું લાગે છે કે હવે આમ આદમી પાર્ટી એક વિકલ્પ છે ક્યાંક ને કઈક ખેડૂતો છે એવું લાગે છે અમને દેણામાંથી બહાર કાઢવા માટે કોઈ વિકલ્પ હોય તો આમ આદમી પાર્ટી છે આજે અહીંયા મેલરામપુરા ગામે આવી તારાપુર તાલુકામાં જોયું કે ખેડૂતો ગરીબો કરતા પણ પરિવર્તન માટે સૌથી વધુ ઉતાવળા ભૂલકાઓ છે જે ભૂલકાઓને ખબર છે કે અમારું ઉજળું ભવિષ્ય આમ આદમી પાર્ટી સાથે જોડાયેલું છે દિલ્હીની શિક્ષણ સુવિધાની વાત કરીએ આરોગ્યની વાત કરીએ બાળકોને સારામાં સારું ભારતની અંદર કોઈ રાજ્યમાં જે શિક્ષણ વ્યવસ્થા નહોતી એના કરતા સર્વશ્રેષ્ઠ શિક્ષણ વ્યવસ્થા દિલ્હીની અંદર આમ આદમી પાર્ટીની સરકારે ઉભી કરી અને દરેક ગરીબ પરિવારના લોકોને દરેક ગરીબ પરિવારના બાળકને મફતમાં શિક્ષણ આપવાનું કામ સર્વ સારામાં સારી શ્રેષ્ઠ શાળા તમામ સુવિધાઓ ઉપલબ્ધ અને એક જ બેન્ચમાં જ્યાં ધારાસભ્યનો દીકરો ભણે એ જ બેન્ચમાં અમારા ખેડૂતનો દીકરો બાજુમાં બેહીન ભણે આ વ્યવસ્થા આમ આદમી પાર્ટી એવી કરી આજે આમ આદમી પાર્ટીની અહીંયા મીટિંગ થઈ અમારા કાર્યકર્તાઓ નેતાઓ કોઈ મોટા મોટા નેતા નથી મોટી મોટી ગાડીઓ લઈને આવે લીલન ના કપડા જબ્બા લેંગા બોટ બંડી કોટી વાળા નેતા કોઈ નથી તેમ છતાંય અમારા લોકોને પ્રેમ આપવા માટે દૂર દૂર સુધી આપશો આવ્યા છો ત્યારે મને એક વાત નક્કી સમજાય છે કે તારાપુર અહીંયા દૂર દૂર ઉભેલા ભાઈઓને વિનંતી કરું કે શક્ય હોય તો આમાં વયા આવો પાથરણું તમારા માટે પાથર્યું છે યુવાનો દોસ્તો ભાઈઓ આવી જાવ ભાઈ આ બાજુ આવો મને મજા આવશે અને ગામમાંથી ફોટો પડશે દૂર દૂર સુધી પેલા ભાઈઓ બેઠા માતાઓ બહેનો ત્યાં બેઠા બાજુ પાથરણ મેનંતી કરતાઓ બહેનો છો ગામમાંથી બે ફોટા જાય છે ભાજપના નેતાને ભાજપના ધારાસભ્યને આ ફોટા દેખાશે કે મિલરામપુરામાં મીટિંગ થાય આમ આદમી પાર્ટી ની અને આવડી મોટી સંખ્યામાં બહેનો બહાર નીકળ્યા તો એ લોકોને ખબર પડશે કે ગામની અંદર જેવી લાઈન નાખીને નાખી હવે પાણી પહોંચાડવાનું છે એ લોકોને સમજાશે કે રાત્રે પાકી અમારી બહેનો કામ કરીને રાત્રે ઘરે આવી હોય બહેનોને રાત્રે એક વાગે પાણી ન દેવાય સવારમાં માં નવ વાગે પાણી દેવું પડે ખરેખર આની પરિસ્થિતિ ભાઈ ને વિજયભાઈ ને મેચું કે ખરેખર ખેડૂતોની હાલત શું છે તો મને જાણવા મળ્યું ખેડૂતોની હાલત તો પછી પહેલા માતાઓ બહેનોને પૂછો પાણી પીવાનું નથી આવતું મારી વાત સાચી છે બહેનો પીવાનું પાણી ટાઈમે નથી આવતું અને પરાયે વિજયભાઈ જેવો માણા જઈને બાજે અને પરાણે પાણી દે રાતે બે વાગે દે હવે બે વાગ્યે કેમ ખબર પડે કઈ સાયરન તો વાગે નહીં પાણી આવ્યું એક આઠ ની જેમ સાયરન વાગે તો વળી કોક જાગી જાય ઈ વારો જતો રહે પાછો પાંચ દી સુધી ફરીને વારો નો આવે ઈ પીડા આસી બહેનો ને ખબર હોય તમે તો બધાય અમે હાંજ માં હોઈ જાવ બહેનોને પૂછો તો ખબર પડે કે નોલ ની હામા જોઈને બેહે એક ઘર પાણી આવે તો ઈ બેન જાગેલા હોય પાસ ઘીરે કેવા જાય જાણે આડોશી પાડોશી વી વરીય દીકરાનો જલમ થયો હોય જે શેરીમાં આનંદ હોય એવો આનંદ પાણી આવેને આનંદ આવે પાણી આવ્યું પાણી આવ્યું આઝાદીના ઓગણ એસી વર્ષ પછી એ ઘરમાં પાણી પીવાનું આવે એનો આનંદ બેનો વ્યક્ત કરે છે ગુજરાત કઈ દિશામાં જાય છે મારે ને તમારે વિચારવાનું છે આજે અહીંયાથી હું આવ્યો રસ્તામાં મેં જોયું તમારો વિસ્તાર એટલે સમફળ જમીન છે એક સાથે વધારે વરસાદ પડે તો આ વિસ્તારમાંથી પાણીનો ડાયરેક્ટ નિકાલ થતો નથી બે વર્ષે એક વર્ષ એવું ફરજ યાદ આવે કે આ વિસ્તારમાં વધારે વરસાદ પડવાના કારણે ડાંગરના પાકને સદંતર નુકસાન જાય મારી વાત સાચી છે સરકારને કહીએ કે ખેડૂતોને જ્યારે કુદરતી આફતથી થી નુકસાન થાય પોતાના બાળકની માફક ખેડૂતોએ પાક ઉછેરીને મોટો કર્યો હોય તૈયાર થયેલા પાક પર વધારે વરસાદ પડવાના કારણે પાક સદંતર નિષ્ફળ જાય આવી પરિસ્થિતિની અંદર પંજાબ સરકાર ખેડૂતોને પ્રતિ હેક્ટર 50000 નું વળતર પંજાબની આમ આદમી પાર્ટીની સરકાર ચૂકવે છે ગુજરાત સરકાર વિનંતી કરીએ અહીંયા ધારાસભ્ય તમારા છે સભ્ય તમારા તાલુકા પંચાયતમાં તમારો પંચાયત જિલ્લા પંચાયત દબદબો ચાર ચાર એન્જિન લટકાય છે અહીંયા ટાઈમે પાણી પીવાનું આપો અને ખેડૂતોને પ્રતિ હેક્ટર પાક નુકસાન નું પચાસ હજાર વળતર ચૂકવો મારી વાત સાચી છે

એકતા જિંદાબાદ જય જવાન જય કિસાન નારે નારા બોલાવે ટોળે ટોળા જાય જિલ્લા ખેતીવાડી અધિકારીની ઓફિસે મામલતદાર પાસે જાય કલેક્ટર પાસે જાય ત્યારે સરકાર એવું કે મોટી પ્રેસ કોન્ફરન્સ કરે તમામ પત્રકારોને બોલાવે આવો ખેડૂતો માટે જાહેરાત કરવાની છે બધા પત્રકારો આ મારું ટેબલ નાનું પડે એટલા બૂમ પીડા હોય માથે પત્રકારોને એમ થાય કે હમણાં ખેડૂ માટે કઈક મોટી જાહેરાત કર છે પછી સરકાર માંથી કૃષિ મંત્રી આવે અને જાહેરાત કરે ખેડૂત કે આટલા જિલ્લાઓની અંદર થી ફરિયાદ આવી છે પાક નુકસાન છે એવા સમાચાર છે તો સર્વે કરાવશું આટલી જાહેરાત એટલે આ બાપા સર્વે નથી કરાવવો તમે ત્યાં સેટેલાઇટ થી જુઓ તો પાણી ભરેલા છે પાક ફૂકાય ગયો પાણીમાં ગરકાવ થાય રોડ તૂટી ગયા નાળા તૂટી ગયા પાક ક્યારે આવી પરિસ્થિતિ ખેડૂતોને ક્યાંક ફોર્મ ભરવા જાવ ઓનલાઈન ઓનલાઈન ફોર્મ ભરે પછી ક્યાંક હવે સર્વે થશે પ્રાથમિક સર્વે એમના કર્મચારી રોડે હાલે સર્વે કરતા જાય ત્રણ ધીમા સર્વે પૂરો કરી નાખે પ્રાથમિક સર્વેમાં એ કે નુકસાન નથી જ્યાં બહુ ખરેખર માથાના વિપક્ષના નેતા હોય આમ આદમી પાર્ટીના કાર્યકર્તા જે ખરેખર મજબૂતાઈ થી આ મુદ્દાને લઈને લડે એ વિસ્તારની અંદર સરકાર વળતર ચૂકવે તો કેટલું ચૂકવે પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયા વળતર ચૂકવે અગિયાર હજાર રૂપિયા અમારે ડાંગર રોકવાની મજૂરી નથી ડાંગર રોપવાની મજૂરીના અગિયાર હજાર થઈ જાય છે અમે તો અમારી બહેનોએ ભૂતડો બંધ કરી દીધો નહીતર નહીંતર દાળિયાનો ભૂતળો અગિયાર હજાર નહોતો પણ સારી વાત છે માતાઓ બહેનોએ ભૂતડો બંધ કરી દીધો ભાઈઓએ માવા ખાવાના ચાલુ કર્યા મને લાગે છે કે આ સિઝનના માવાનું વળતર સરકાર ચૂકવે છે પાક નુકસાનનું નથી ચૂકવતી હું તો એ બી વિનંતી કરું છું કે વ્યસન થી બધા એ દૂર રહેવું જોઈએ માવા એ ના ખાવા જોઈએ જેવી રીતે મૂકી દીધો માવા દેવાય વાસ્તવિકતા એ છે કે આજે આપણે કઈ સ્થિતિમાં જીવીએ છીએ અહીંયા મોટું તળાવ આઠ કિલોમીટર કાનાવાડા કનેવાડ તળાવ અહીંયાથી 8 આઠ કિલોમીટર દૂર છે ત્યાંથી ઠેઠ સૌરાષ્ટ્ર સુધી પાણી પહોંચાડવામાં આવે છે

આખી રાત ને કરીને બેહે છે આ સિસ્ટમ માં બદલાવ લાવવો હોય તો તમારે બધાએ નક્કી કરવાનું છે કે આવનાર સમયમાં અહીંયા પણ વિસાવદર વાળી કરવી છે અને દરેક ગામડાની અંદર આમ આદમી પાર્ટીની વિચારધારાને ઘર ઘર સુધી પહોંચાડવાની જવાબદારી આજ આપ સૌના માથા પર મૂકીને હું જવાનો છું અમે ખાતરી આપીએ છીએ અહીંયા આમ આદમી પાર્ટીની સરકાર જ્યારે બનશે તો દાવા સાથે કહીએ છીએ

ગરીબ પરિવારોને ત્યાં બે હજાર એક હજાર પાંચસો રૂપિયામાં એનો મત વેચાતો લેવાનું કામ ભાજપના નેતાઓ કરે છે આપણી વાત એ છે કે અમે તમને પાંચસો હાજર રૂપિયા બે હજાર રૂપિયા નહીં આપી શકીએ ગરીબ વિસ્તારની અંદર તો ક્યાંક ને ક્યાંક રાત્રિ માટે નવી વ્યવસ્થા કરતા હોય છે મારી વાત સાચી છે ખરેખર ગાંધીના ગુજરાતમાં સરદારના ગુજરાતમાં વ્યસન મુક્તિની વાતો થાય છે મત લેવા માટે ન કરવાનું કરે છે મત લેવા માટે ક્યાંક ને ક્યાંક મને આ વિસ્તારમાંથી જાણવા મળ્યું કે નેતાઓ મત મેળવવા માટે સમય સાંજમાં ઘણા બધા ત્યાં ઘણી બધી એવી વસ્તુઓ ભાઈ બાટલાની નિશાની આપે છે કે બાટલા પહોંચાડે છે મને તો એવું હતું કે આપડા ગુજરાતમાં એવું મળતું જ નથી મળે છે પાણી આવે કે ન આવે પણ ગામ માં આવી દોસ્તો વિષય છે તમારી પીડા એકદમ વ્યાજબી છે કે ચૂંટણી પૂરી થી આ પછી પંદર થી ખૂટતું એ એટલું બધું ભાજપ ના નેતાઓ પુગાડે ગાડીએ ગાડી પુગાડે વિસાવદર માં છે અમે ગોપાલભાઈ જઈને પકડી લીધું ક્યાં ઉતાર્યું બીજા એ કીધું આયા ઉતાર્યું છે તો જૈન પકડાઈ ગયા ખટારે ખટારા ઉતારે ચૂંટણી આવે એટલે બસ દારૂ પીવડાવવાનો મત લઈ જવાના સમજવા જેવી વાત એ છે કે આપણને ગરીબોની મજાક બનાવવાનું કામ આ સરકારે કર્યું છે આપણા ભૂલકાઓની સામે એક વખત નજર કરીને આવતી વખતે ચૂંટણીમાં મત દેવા જજો આ વિનંતી કરવા આવ્યો છું એક વખત તમારા ઘરના સામે વર્ષથી કામ કરતા હોવા છતાં રાત દિવસ મહેનત કરતા હોવા છતાં આપણા ઘરનો મોભારો આપણે બદલી હેક્યા નથી ઘરની દીવાલ દિવાલ બદલી હેક્યા નથી આપણા બાળકો સારા કપડા પ્રસંગમાં પહેરાવી શકતા નથી આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે આપણા બાળકો માટે થઈ આપણા ખેડૂતોને બચાવવા માટે આપણી ખેતી બચાવવા માટે આપણા ગામડાઓ બચાવવા માટે થઈ આવનાર સમયમાં મજબૂતાઈથી આમ આદમી પાર્ટીનો હાથ પકડજો અને આવનાર સમયમાં જ્યારે જ્યારે પણ તાલુકા પંચાયત ચૂંટણી આવે જિલ્લા પંચાયતની ચૂંટણી આવે તો આમ આદમી પાર્ટીની સાથે રહી ખંભે ખંભો આપી અને આ વિસ્તારમાં આમ આદમી પાર્ટીનું સારામાં સારું પરિણામ મળે એની જવાબદારી તમારા બધાના માથા પર મૂકવા આવ્યા છીએ વધારે વિશેષ કઈ વાત નથી કરવી લડાઈ ખૂબ લાંબી છે હું તમ બધા જાણીએ છીએ પણ ખાતરી આપીએ છીએ બાળકો એમને બધાને તો ખેસ પહેરવાની એવડી ઉતાવળ છે કે અમે દિલ્હીમાં જે હતું એવું ને એવું જ કાંઈ કરવું છે તમારા માટે નિશાળો બનાવવાની છે ખૂબ હારી બનાવવાની છે બસ થોડો ટાઈમ રાહ જોઈ જાઓ બે વર્ષ સારામાં સારી સ્કૂલો બનશે બે વર્ષ ખમી જાઓ પાછળ એવડાઈને મજા આવી છે વાત એ છે મારી વાત પૂરી કરું છું વરસાદ પણ ચાલુ થયો છે આજે તારાપુરમાંથી એ વાત કરવા આવ્યા છીએ કે આમ આદમી પાર્ટીનો रथ વિસાવદરથી જોડ્યો છે દરેક વિધાનસભાઓમાં વિસાવદરની જનતાએ જે સંદેશ આપ્યો છે એ સંદેશ પહોંચાડવાનું કામ કરીએ છીએ આમ આદમી પાર્ટીની સરકાર

દવાખાના ન બનાવ્યા વર્ષો સુધી સારું ડેમ ન બનાવ્યું આપણને પીવાનું પાણી ન પહોંચાડ્યું આપણા માટે ગરીબો માટે મનરેગા યોજના બની આ યોજનામાં પણ ભ્રષ્ટાચાર કરોડો રૂપિયાનો કરી અને ભાજપના નેતાઓ એ ખિસ્સા ભર્યા છે આ નેતાઓને ઘર ભેગા કરવા માટે આવનાર સમય આમ આદમી પાર્ટી તમારી પાસે ઊભી છે અમે અપેક્ષા રાખીએ છીએ કે તાલુકા જિલ્લા પંચાયતની ની હોય કે આવનાર સમયમાં વિધાનસભાની બે હજાર સત્યાવીસ ની ચૂંટણી આવે અમારી પાસે પૈસા નથી અમે કોઈને પૈસા આપી શકશું અમે કોઈને બે રોડના કોન્ટ્રાક્ટ આપી શકશું આવું અમે નહીં કરી શકીએ પણ દાવા સાથે મારી વાત પૂરી કરતા પહેલા એક વાત કરતો જાઉં છું કે તમારા બાળકોને ક્યારેય ભણી ગણીને કોઈના કારખાનાનો મજૂર ના બનવું પડે એ કામ આમ આદમી પાર્ટી અમે લોકો કરીશું તમને ગરીબીમાંથી બહાર કાઢવાનું કામ કરીશું અમને પણ દેખાય છે આ માતાઓ બહેનો છે યોજના લાવ્યા મફતમાં ગેસના બાટલા આપ્યા મફતમાં ગેસ ના બાટલા આપવામાં આવ્યા કહેવામાં આવ્યું કે અમારી બહેનો ધુમાડો ન ખાવો પડે એટલે મફતમાં બાટલા દઈએ મારી બેન મારી બેન કરીને બાટલા દીધા બધી બહેનો એ બાટલા અભેળીએ ચડાવી દીધા માળીએ ભરાવાનો મેળો જ નથી પડતો બહેનો વાત સાચી છે ઈ કેતા તાક મારી બેન ધુમાડો ન ખાવો પડે બાટલો ભરાવવા જાય બનાવીના ખંભે બાઠા પડી જાય છે આવી પરિસ્થિતિ છે એટલે બાટલા ભરાવાનો મેળ પડતો નથી આપણે વિનંતી કરીએ છીએ કે કે આ લડાઈ છે છે ને આપણે જાતે લડવાની આત્માને પૂછવાનું આપણા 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 બાળકો માટે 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 કોણ કોણ લડશે બોલશે બહેનોની આજે મોંઘવારીની પીડા છે ભણેલા ગણેલા યુવાનોને બેરોજગાર રહેવાની પીડા છે સારામાં સારું શિક્ષણ મેળવું હોય તેમ છતાંય નોકરી મળતી નથી દવાખાને જાવ છો તો ખાનગીકરણ થઈ ગયું છે સરકારી દવાખાનામાં સુવિધાઓ મળતી નથી ડોક્ટર ના હોય હોય દવાખાનાની હાલત ખૂબ ખરાબ છે એવાની વચ્ચે ગામડાઓના વિકાસની વાત કરીએ તો આપડા ગામડા દિવસે દિવસે ભાંગતા જાય છે અહિયાં થી મન નજર કરું છું ઘણા બધા ઘરો દેખાય ઘણા બધા મકાનો દેખાય છે ચણી નાખ્યા છે પણ એમના મીઠો છે એને પ્લાસ્ટર કરવાનો આપણા ગરીબો ને ખેડૂતો નેતાઓ નમસ્તે આ પૈસા માતાઓ બહેનો એ ભેગા કરેલા આ પૈસા ગુજરાતના એક એક નાગરિક ના પૈસા હતા જે બચું ખાબડ પચીસો કરોડ નું કૌભાંડ કરીને ખાઈ ગયા એના પરિવાર પાસે તિજોરી લૂંટાવી એનો હિસાબ માંગવા

સાંજનો સમય થઈ ગયો છે રસોઈ નો સમય થઈ ગયો છે તેમ છતાંય મોટી સંખ્યામાં અહીંયા બહેનો ઉપસ્થિત રહ્યા અહીંયા મોટી સંખ્યામાં યુવાનો ખેડૂતો દોસ્તો તમામ ઉપસ્થિત રહ્યા અને જેને પણ આ આ સરસ મજાનું આયોજન આયોજન કર્યું છે બદલ પણ હૃદયથી વિજયભાઈ આખી ટીમ તમામનો હૃદયપૂર્વક આખે આખી ટીમ નો નામ લેવાના રહી જાય માફ કરજો આખી ટીમનો હૃદયપૂર્વક આભાર માનું છું ખાસ કરીને શાંતિથી બેઠા એ બદલ ભૂલકાઓનો પણ આભાર માનીએ છીએ ભારત માતાની જય બોલાવી આપણા કાર્યક્રમ ને પૂર્ણ કરવા તરફ લઈ જઈએ બોલો ભારત માતા કી જય જવાન જય જવાન વંદય આપ સૌનો હૃદયથી ખૂબ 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 આભાર